ભરૂચ જિલ્લા ભાજપ યુવા મોરચા દ્વારા શહીદ દિવસ નિમિત્તે બાઇક રેલી કાઢી વીર શહીદ ક્રાંતિકારીઓને શ્રદ્ધાસુમન અપાયા. ભરૂચમાં આજે ત્રેવીસ માર્ચ શહીદ દિવસ નિમિત્તે ક્રાંતિકારીઓની શહાદતમાં મનાવવામાં આવ્યો હતો. ત્રેવીસ માર્ચ ઓગણીસો ને એકત્રીસની મધ્યરાત્રિએ બ્રિટિશ હુકુમતે ભારતના ત્રણ ક્રાંતિકારી વીર સપૂત ભગતસિંહ, સુખદેવ અને રાજગુરુને ફાંસી આપી હતી. આ ત્રણેય ક્રાંતિકારીઓના બલિદાનને શ્રદ્ધાંજલિ આપવા શહીદ દિવસની ઉજવણીના ભાગરૂપે ભરૂચ જિલ્લા ભાજપ યુવા મોરચા દ્વારા બાઇક રેલીનું આયોજન કરાયું. દેશભક્તિના નારા સાથે બાઇક રેલી ઝાડેશ્વર સાંઈ મંદિરથી શરૂ થઈ કસક સ્ટેશન, પાંચબત્તી અને અંતે સ્ટેચ્યુ પાર્ક નર્મદા કેનલ ખાતે પૂર્ણ થઈ હતી, જ્યાં શહીદોને અંજલિ અપાઈ હતી. જેમાં ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, જિલ્લા પ્રમુખ પ્રકાશ મોદી, પૂર્વ પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા, જિલ્લા પંચાયતના કારોબારી અધ્યક્ષ ધર્મેશ મિસ્ત્રી, હેમેન્દ્ર પ્રજાપતિ અને ભાજપ યુવા મોરચાના પ્રમુખ ઋષભ પટેલ સહિતના આગેવાનો જોડાયા હતા.
સૌને નમસ્કાર. ત્રેવીસ માર્ચ ઓગણીસો એકત્રીસ, આ દિવસ ઇતિહાસમાં ક્યારેય નહીં ભૂલાય. તે દેશના ક્રાંતિક વીર શ્રી ભગતસિંહ અને ગુરુજીને જ્યારે ફાંસીની સજામાં આવી હતી, ત્યારથી આ દિવસને ભારતીય જનતા પાર્ટી અને ભારતીય જનતા યુવા મોરચો શહીદ દિવસ તરીકે ઓળખે છે. આ વીર સપૂતોને શ્રદ્ધાંજલિ આપવા સમગ્ર દેશમાં આ દિવસે વિવિધ કાર્યક્રમો કરવામાં આવે છે, જેના અંતર્ગત આજરોજ ભરૂચ જિલ્લામાં પણ ભરૂચ જિલ્લા યુવા ભાજપ અને ભરૂચ જિલ્લા ભાજપ દ્વારા એક વિશાળ બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું છે.
ભારતની આઝાદીમાં અનેક ક્રાંતિકારીઓ શહીદ થયા. એ પૈકીના ત્રણ શહીદો જે ભગતસિંહ, સુખદેવ અને રાજગુરુ, એઓને આજે આજના દિવસે ફાંસી અપાયેલી અને એમના આ શહીદની નિમિત્તે આજે ભરૂચ તાલુકા ભાજપ યુવા મોરચા તરફથી જે રેલીનો કાર્યક્રમ રાખવામાં આવેલો છે, એમાં ભરૂચના ધારાસભ્ય શ્રી રમેશભાઈ મિસ્ત્રી તેમજ સમગ્ર તાલુકાની ટીમ, ભાજપના કાર્યકરો સૌ જોડાયા છે અને આજની રેલી ખૂબ જ સુંદર રીતે સફળ બને એવી અભ્યર્થના.
આજે ત્રેવીસ માર્ચ શહીદ દિન તરીકે સમગ્ર દેશમાં એની ઉજવણી થઈ રહી છે. વીર ભગતસિંહ, ચંદ્રશેખર આઝાદ અને રાજગુરુ, આ ત્રણેય આપણા સ્વાતંત્ર્ય સંગ્રામના યોદ્ધાઓને અંગ્રેજોએ આજે ફાંસીના માંચડે ચડાવી દીધા હતા. દેશ માટે ફના થઈ જનારા, પોતાની જાન નિછાવર કરનારા, દેશભક્તિથી તરબોળ છલોછલ અંગ્રેજોની સામે સશસ્ત્ર સંઘર્ષ કરનારા આ ત્રણેય વીર યોદ્ધાઓને આજે આપણે સત સત નમન કરીએ છીએ.